કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે દિલ્હીમાં તેમના નિવાસસ્થાને રાત્રિ ભોજનનું આયોજન કર્યું હતું, જેમાં સુરતી રસૈયાઓએ તૈયાર કરેલ અસલ ભોજનનો સ્વાદ ભાજપના પ્રથમ હરોળના નેતાઓએ માણ્યો હતો. આ ભોજન સમારંભમાં સુરતની એકસો સત્યાવીસ વર્ષ જૂની ડેરીનો મઠો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને એટલો ભાવ્યો હતો કે તેમણે બે બે વખત મઠાનો સ્વાદ માણ્યો હતો. આ ભોજન સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, નાણામંત્રી નિર્મલા સીતારમણ સહિતના મોદી કેબિનેટના નેતા ઉપસ્થિત રહ્યા હતા. આ ભોજન સમારંભમાં તમામ વાનગીઓ સુરત એપીએમસી તરફથી મોકલવામાં આવેલી શાકભાજીમાંથી તૈયાર કરવામાં આવી હતી. એટલું જ નહીં, રસોઈ પણ સુરતના રસોઈયાઓએ જ તૈયાર કરી હતી, જેમાં મીઠી વાનગી તરીકે મઠ્ઠાની પસંદગી ખુદ સી આર પાટીલે કરી હતી. દક્ષિણ ગુજરાતની આશરે બે હજારથી વધુ ડેરીનું લિસ્ટ તૈયાર કરાયું હતું, જેમાં એકસો સત્યાવીસ વર્ષ જૂની રંગીલ દાસ ઘેલાભાઈ ઉર્ફે ડેરી વર્લ્ડની પસંદગી કરવામાં આવી હતી. ડેરીના માલિક જીમીભાઈએ કહ્યું કે દિલ્હીમાં આ જ ભોજન સમારંભમાં મઠ્ઠો મોકલવાનો હોવાની ટેલિફોનિક વાત થતા પહેલા તો કોઈકે મજાક કરી હોય તેવું લાગતું હતું. બાદમાં રાજકીય મિત્ર વર્તુળમાં પૂછવામાં આવતા ઓર્ડર તૈયાર કરી રાજધાની એક્સપ્રેસ ટ્રેનમાં મઠ્ઠો દિલ્હી મોકલાયો હતો અને સવારે તેને દિલ્હી ઉતારી લઈ અને ડીપ ફ્રીઝ કરાયો હતો. ભોજન સમારંભમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિતના સૌ કોઈએ આ મઠ્ઠાની મજા માણી હતી. ત્યારબાદ ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈએ મઠ્ઠા વિશે ટેલિફોનિક અભિનંદન પાઠવી અને મઠ્ઠાના વખાણ કર્યા હતા.